આણંદ તાલુકાના કાસોર ભાલેજ ગ્રામ પંચાયત દ્વારા દેવી પૂજક સમાજના સ્મશાન જવાના રસ્તે ડમ્પિંગ સાઇટ બનાવીને કચરાનો ઢગ ખડકી દેવાતા મૃતદેહની અંતિમ ક્રિયા માટે જનાર સગાવાલાઓ અને સ્થાનિક લોકોની સ્થિતિ કફોડી બની છે. કાસોર ગ્રામ પંચાયતની મનસ્વી કામગીરીના કારણે અંતિમ ક્રિયા માટે સ્મશાન યાત્રામાં જનાર દરેકને તારની દિવાલ કૂદીને ગંદકી અને કચરાના ઢગમાં થઈને જવું પડી રહ્યું છે. સ્મશાને લઈ જતા આટલી બધી વિકટ હાલત થતાં કાસોરનો દેવી ગામનો દેવી પૂજક સમાજ હેરાન પરેશાન થઈ ગયો છે.
આ અમારે સમસ્યા છે. આ કચરો, આખા ગામનું કચરો લાવીને અહીં અમારા સાથે શમશાનના રસ્તા પર આ લોકો ઠાલવે છે. અમે 2-3 વાર કહ્યું એ લોકોને તો તમે રસ્તો તમારો પૂરણ કરી આલીશું, અને રસ્તો લગભગ સાથે 2 વર્ષથી 3 વર્ષથી અમે સાથે એ લોકોને કહીએ છીએ.
રસ્તો બની આલો.
અત્યારે અમારે તાત્કાલિક જેસીબી બોલાવી અને તાત્કાલિક રસ્તો અહીં આગળ સાફ થોડો કરાયો અને આગળ તો પાણી જ છે.
તો આગળ પાણી છે, કઈ રીતે અમે જવું?
એમ અમારે જવું કઈ રીતે? તો પેલી પાલખી લઈને જાય તો ઓમ નમે ઓમ નમે તો પડી જાય તો કોણ જવાબદાર?
દેવપુત્ર માણસ છીએ અમે.
દેવી પૂજક સમાજ છીએ.
હા, અમે ચુનારા સમાજ છીએ.
એવું છે એમ?
હા,
અમે કહીએ તો અમને એવું કહે છે કે આ
થઈ જશે.
થઈ જશે.
રસ્તો ફાળવેલો છે એમ, કચરો નાખવાનો પંચાયતે ફાળવેલો છે એમ. એટલે અમારા રસ્તા, અમારા શમશાન આગળ કચરો નાખવાની જગ્યા ફાળવેલી છે એમણે.
આટલી બધી જગ્યા છે, કંઈ નાખતા નહીં ને આ લોકો લાવીને આ જ જગ્યા ઉપર ઠાલવે છે.
હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અહીં આગળ પાણી ભરાય છે અને અમારા શમશાનમાં જવાય એવો રસ્તો નથી, એ સમસ્યા છે.
કચરો કરે.
બાકી આ મારા પગે હેડાતું નથી ને પાણી ભરેલું છે સાહેબ, એને લઈને અમારા અહીં જવાતું નહીં. ત્યાં અમે શમશાન પેલપા શમશાન જે ગામના શમશાન છે એની ઉપર રહીને અમે જારી ઉપર રહીને અને અમારે તો નનામી લઈએ છીએ સાહેબ.
અમારે અલગથી છે.
અમે અલગ છીએ, અમે દેવી પૂજક સમાજ છે. અમારા ઘડિયા અમારા છેક ગઈપણથી અમારા એ પેઢી અમારા લોકો અહીં બારેલા છે એટલે અમે એ પકડી રાખેલું છે.
અમારે પેઢીથી આ કરતા આયા.
બાકી અહીં રસ્તાની સમસ્યા છે, રસ્તામાં કચરો નાખે છે સાહેબ, એને લઈને અમે આ વિડીયોમાં બોલીએ છીએ.
તમે શું પંચાયતમાં જાણ કરી હતી આની?
પંચાયતમાં જાણ કરી, અમે 5 વર્ષથી અમે જાણ કરી છે કે અમારા શમશાનમાં જે આ પંચાયત આ કચરો લાવીને નાખે છે અને પંચાયત આ રસ્તો પૂરીયો રસ્તો પૂરીયો કરીને અમારો કચરો નાખીને સાહેબ આવું બગાડ.
પંચાયત જ લાઈન નાખે છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.